ગઈકાલે મેઘો મહેરબાન થતાં ભાવિક ભક્તોની કાળિયા ઠાકરના દર્શન માટેની પાંખી હાજરી. આજે શ્રી કૃષ્ણ જન્મની ધામધૂમ, રણછોડજી મંદિરને કલરિંગ રોશનીથી સજાવવામાં આવ્યું, સાથે આસોપાલવના તોરણ મંદિરમાં બાંધવામાં આવ્યા, કલરિંગ ફુગ્ગાથી પણ સજાવવામાં આવ્યું. ખૂબ જ આબેહૂબ લાગી રહ્યો છે. શ્રી કૃષ્ણ જન્મની વાર છે, પણ ભાવિક ભક્તો હાલ દર્શન કરી લહાવો લેવા ઉમટી પડ્યા છે. અત્યારે ભાવિક ભક્તોની પાંખી હાજરી, શણગાર આરતીના દર્શન કરવા ભાવિક ભક્તો આવ્યા છે, પણ જોરદાર વરસાદને કારણે પાંખી હાજરી જોવા મળી રહી છે. યાત્રાધામ ડાકોર વરસાદી માહોલને કારણે ભક્તો વગર સૂનું સૂનું લાગી રહ્યું છે. હવે રાત્રિના 12ના ટકોરે દ્વારકાધીશ કે જે અહીં રણછોડજી તરીકે બિરાજમાન છે, તેમનો શ્રી કૃષ્ણ લલ્લા તરીકે જન્મ થવાનો છે, ત્યારે વરસાદનું વિઘ્ન ન નડે તે પણ જરૂરી છે. આ સમયે મંદિરમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટતા હોય છે, જ્યારે અત્યારે પાંખી હાજરી જોવા મળી રહી છે. આમ શ્રી કૃષ્ણ જન્મના વધામણા રાત્રિના 12 વાગે થવાના છે.